નમસ્કાર દર્શક મિત્રો, હેલો સૌરાષ્ટ્ર કેબલ news નેટવર્કમાં હું આપની સાથે કૃષ્ણ. વિગતવાર samachar પર નજર કરીએ તે પહેલા જોઈએ આજના મુખ્ય samachar. રાજકોટમાં રમેશભાઈ ઓઝાની કથાનું આયોજન, જામનગરમાં બેંકમાં ચોરી, ચોરોનો નિષ્ફળ પ્રયાસ અને rajkot સરકારના હુકમને ધ્યાનમાં રાખીને બે કેદીઓને જેલમાંથી કરાયા મુક્ત. હવે જોઈએ samachar વિગતવાર. પોરબંદરમાં એસી રોડ પર આવેલ લોહાણા મહાજન સંચાલિત જલારામ મંદિરે વર્ષોથી સેવા કરતા સેવક કાંતિબાપાએ અયોધ્યામાં બનનાતા રામ મંદિર જેવા અદ્ભુત આબેહૂબ રામ મંદિર બનાવેલ છે. કાંતિબાપા કોઈ પણ જાતની ડિગ્રી પ્રાપ્ત કર્યા વગર પોતાની આગવી સૂઝબૂઝ આજે ધીર ગંભીર બની પોતાની અંદર છુપાયેલ કળાથી વેસ્ટમાંથી બેસ્ટ થર્મોકોલના નાના નાના ટુકડાઓમાંથી અયોધ્યા નગરીમાં બનતા રામ મંદિર જેવું આબેહૂબ મંદિર બનાવ્યું છે. કાંતિબાપા કોઈ પણ જાતના સ્વાર્થ વગર પોતાની અંદર છુપાયેલ કળાથી થર્મોકોલના વેસ્ટ ટુકડા શોધી એકલા હાથે રામ મંદિર બનાવી જલારામ મંદિરમાં 22 જાન્યુઆરીએ સોમવારના દિવસે દર્શન માટે ખુલ્લું મૂકશે. અહેવાલ અશ્વિન ઠકરાર, પોરબંદર.